ધરાવીને ધાનનો નીપજે અને કુળવીણ માળુનો હોય, ઓઢા કર જેસલ જખરો નીપજે કે જેની માં ઓથલ પદમણી હોય. આ ઈ જોગમાં આવ્યું છે કે જેના ભરોહે એક આયર વટથી કહી શકે કે હું આયર છું. અને હણોહરી એટલે જ્યાં સુધી મેં જાણ્યું છે, કારણ કે અમે જ્યાં પણ પ્રોગ્રામમાં જતા હોય ત્યાં થોડું ઘણું અમે એવો અંદાજ મારતા હોય ગામની તાસીર શું છે એમ. એક વાત આ મંચના સાક્ષી રાખી અને દાવારે કહી શકું કે આમાંથી બેઠેલો એક પણ માણસ પીધેલો નથી. આયરનું આ સરનામું છે. તમારા મોઢા જ્યાં સુધી નહીં ગંધાય ને ત્યાં સુધી તમારા કોલર ઊંચા રહે જગતમાં, આ વાત યાદ રાખજો. ગાડીઓની પાછળ આયર લખાવાથી કે આયર નહીં થઈ જવાય. આયર થવું એ એટલું હેલું નથી, બહુ અઘરામાં અઘરી વાતું છે. અને આ પરગણામાં અહીંયા હમણાં યાદી થતી હતી, આ મસરીભાઈ જોગલ જોગલ કોકને કહેતો હતો, કેવડી મોટી વાત, આ દેશનો માણસ દઈ હકે. કદાચ તમારી પાસે પાંચ પચીસ કે લાખો રૂપિયા હોય તો તમે દઈ હકો, એમાં કોઈ નવાઈ નથી. આવા કોક સત્કાર્ય થતા હોય કે આવા કોક પ્રોગ્રામ થતા હોય એ તમે તમારા પૈસા નોંધાવી શકો. પણ દેવાયતભાઈ ભંભરની એક કવિતા છે કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવવું. એક આયર દઈ હું હકે એને આ આ ધરોહર આપણી જેના જેના કેળે આપણે જીવીએ છીએ. આયરનું સરનામું એટલે દેવાત બોદર. ઘણી વખત એવા કેટલાય લોકસાહિત્યના મિત્રો છે, અલગ અલગ જ્ઞાતિના બધાય મિત્રો હોય, એટલે અમે બેઠા હોય તો મન મૂકીએ ને ચર્ચા થતી હોય, એટલે એમ કે દેવાત બોદર પછી તમારામાં કોણ થયું, ભોજા આપા મકવાણા પછી તમારામાં કોણ થયું? તો હયાત પાત્રો છે એની વાતો કરી તો મજા આવે. એટલે એને જવાબમાં કહેવું પડે કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું ભગત ક્યાંથી લાવું? અને એકે શોધવો અઘરો છે, આ દેશ હાટું માથા ધરી દે એવી આખી પંગત ક્યાંથી લાવું? કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવું? કવિ પ્રદીપે ભારતની શહાદત વિશે અહીંયા સુધી લખ્યું કે જલિયા વાલા બાગીએ દેખો યહાં ચલી થી ગોલિયા, એક તરફ બંદૂકે દંદન એક તરફ થી તોલિયા, મરને વાલે બોલ રહે ધ ઇનકલાબ કી બોલિયા, યહાં લગા દી બહેનો ને ભી બાજી અપની જાન કી, ઇસ મિટ્ટી સે તિલક કરો યે ધરતી હૈ બલિદાન કી. આ દેશ ઈ બલિદાનનો દેશ છે. કવિ પ્રદીપ છે ઈ રાજસ્થાનની એ ધરતીને એની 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 મુઠ્ઠીમાં ભરી અને ગાંડો થઈ ગયેલો, એ છોકરાઓને તિલક કરવા મંડાણો. પણ એના પ્રમાણ કયા, એના એના પાયામાં કયું તત્વ પડ્યું છે? કોઈ જાજી જમાનાની કે ચારસો પાંચસો વર્ષ પહેલાની વાત નહીં, હમણાંની વાત. શહીદ વીર રમેશ જોગલને યાદ કરવા પડે આપણે અહીંયા.
આ દેશ આટું શહીદ થઈ જાય. એની કોફીનું જે ગામડામાં લઈ આવવામાં આવી, એ શહાદતના બક્સાને ગામડામાં લઈ આવવામાં આવ્યો તો આખું ગામ એને વિદાય આપવા માટે થઈ અને ભેગા થયા હતા. ખાલી આયર નહીં, અઢારે વરણનું આલમ, અઢારે વરણ અહીંયા ઉમટ્યું હતું, કારણ કે મારા દેશનો શહીદ થયો છે. કોઈ પણ માણસ હોય, આ દેશનો અધમાં અધ, નાનામાં નાનો માણસ હોય, એ શહાદત વોરી લે, એના ગામમાં રખડતો હોય, એના ગામમાં ફરતો હોય, તો એ કદાચ એનું સરનામું કોઈને પૂછવામાં આવે તો કહેવાય કે અમારા ગામનો એક છોકરો છે, પણ એનો એ છોકરો આ દેશની ફોજને જોઈન કરે અને આ દેશ આટું શહાદત વોરી લે, તો અહીંયા દેશની દીકરીએ એને જોઈ અને મોઢું ન ફેરવી જવાય. આ દેશની દીકરી એનો દુપટ્ટો ઉતારીને એના કફન હાટું ઓઢાડવા આપી દે, આને યુવાની કહેવાય. કોઈ આપણને જોઈ અને એના મોઢા ફેરવી નાખે કે શેરીયું બદલાવી નાખે તો એ આ દેશની યુવાની નથી. યુવાન તો એને કહેવાય કે રમેશ જોગલનું સબ જ્યાં આવ્યું ને ત્યાં આ દેશની વીહ વીહ વર્ષની દીકરીઓ એના દુપટ્ટા ઓઢાડીને દેતી હતી કે મારા ભાઈને ઓઢાડી દ્યો, આજે હું દેવા આવી છું. ઈ તત્વ છે આયરત્વ, ઈ તત્વ છે. અને કેટલાય આખાય દેશના માણસો અહીંયા આવી અને વિવેક કરવા આવે કે માજી, એના પરિવારને સાંત્વન આપવામાં આવે, સરકાર તરફથી સહાય દેવામાં આવે, પૈસા દેવામાં આવે કે તમારો દીકરો આ દેશને કાયમ આવી ગયો છે, તમારા દીકરાએ આ દેશ આટું શહાદત વોરી છે, તમારા દીકરાએ આ દેશના નામને ગૌરવ અપાવ્યું છે, એક આયર તરીકે તમે ગૌરવ લઈ શકો. એમ થાતા થાતા સમાજના મોવડીઓ આવે, રાજકારણીના મોવડીઓ આવે, હગાવાલા આવે બધાય કે માજી હવે ધરપત રાખજો, ભાઈ હવે ધરપત રાખજો, જે થવાનું હતું એ થઈ ગયું. તમારો રમેશ આટલા દી તમારો હતો, હવે એ જુવાન આખા દેશનો થઈ ગયો, આખા દેશને એના ઉપર ગૌરવ છે. અને થાતા થાતા સાંભળજો, તમે આ વાત ગજવામાં નાખી અને લઈ જાજો કે આ દે આપણા ગુજરાતના જે તે સમયના મુખ્યમંત્રી આવ્યા હતા. એક આયરાણી જવાબમાં જવાબ હું આપી શકે એનો તમને આ પ્રસંગ કહું કે બેન તમને હું શું આપું બોલો, આ દેશનો મુખ્યમંત્રી, આ આપણા રાજ્યના જેને રાજા કહી શકાય કે જેના એક હુકમથી આખું રાજ્ય બંધ થઈ જાય, એ વિવેક કરવા આવ્યા કે બેન હું તને એવી મારી કોઈ હેસિયત નથી કે તારો દીકરો તને પરમાત્મા પાસેથી પાછો લઈને આપી દઉં. વિચાર તો કરો કે જેના ઘરનો વીસ વર્ષનો કંધોતર વયો ગયો એ બાઈની દશા શું હોય છે? માણસ તૂટી જાય. મારી લખેલી બે લાઈન હતી, ગયા પાછળ જવાતું નથી, એ વાત હાવ સાચી, પણ પછી હખે રહેવાતોય નથી. એ તો જેના પડખામાંથી વયા ગયા હોય એને ખબર હોય કે એ પીડા ભીતરમાં કેટલી થાય. કારણ કે અમુક પીડાયું ઊંડિયું એને કોઈ નો સમજે સમજદાર, કાં તો જાણે મન આપણું અને કાં પછી જાણે કીર્તાર. એ તો આપણા મનને ખબર હોય કે તઈએ જઈએ બરછિયું ભીતરમાં વાગતી હોય, જઈએ ઘા ભીતરમાં વાગતો હોય, તઈએ આપણને અંદરથી કેવું થાય.
એ નોખ નોખા ફરતા ફરતા માણસ વિવેક કરવા આવે ને છેલ્લે આપણા મુખ્યમંત્રી આયરાણી હામાં બેહી અને એમ કીધું હતું કે માજી અમે તમને એક ચેક આપીએ છીએ, એને એક ચેક આપ્યો. આયરાણીએ ના પાડી કે મારે નથી જોતો. કે સાહેબ પૈસા હાટું થઈ અને અમે જો એને અહીંયા મોકલો હોત ને તો અહીંયા ઘણુંય છે, અમે રડી ખાઈ એટલું, અહીંયા અમે માગવા હાટું માગણ થઈ નહોતો આપ્યો. કે તો બેન હું તારી હું મદદ કરી શકું, તું કે હું તને એમ કે કે મને આ કરી દ્યો, કે મને લાખ રૂપિયા આપો, કે મને કરોડ રૂપિયા આપો, તો હું કરોડ રૂપિયા આપવા તૈયાર છું. સાહેબ કાંઈ નથી જોતું, પણ જો તમે દેવા જ માગતા હોય ને તો મારો વીસ વર્ષનો હજી એક દીકરો તૈયાર બેઠો છે, એને આ દેશની ફૌજમાં નોકરી આપી દ્યો, હું મારો બીજો દીકરો આપવા તૈયાર છું. આ આયરત્વ છે. પેરણ તૂટે પંગત તૂટે એના મોઢે મોડી વાત નહીં, એ જાત વેચીને જમાડે ભાઈ આયર નબળી નાત નહીં. આ સોફેસ્ટિક લોકોએ સમાજને એજ્યુકેટેડ થઈ અને એક દિશા આપી છે, આપણે એનો કોઈ વિરોધ નથી કરતા. પણ આયર, મેર, રબારી, ભરવાડ, ચારણ આ એવા વર્ણ છે કે જેને ઘડિયાળમાં નથી જોયા, એને કોઈ દી એવું નથી કીધું કે એકચ્યુઅલી હું અત્યારે આવી નહીં શકું એમ. બાકી સોફેસ્ટિક માણસો એ ટાઈમે બાનો આપીને વહી જાય કે હું ભાઈ ફ્રી નથી અત્યારે. પણ એ કઈએ થાય, માણસને ભરોસો હોય, માણસને જેને સમર્થતા હોય એના ઉપર ભરોસો હોય, જે આપણી ભગવતી હોય એના ઉપર ભરોસો હોય. અદમાં નાનામાં નાના માણસો કે જેને એને કોઈ દી રંજાડાય નહીં. ઘણી વખત માણસ પૈસાના મદમાં આવે ને પછી માણસ બીજાને રંજાડવા માંડે. બહુ કોઈ જાજી જમાનાની વાત નહીં, થોડાક વર્ષો પહેલા અહીં મોગલના સાનિધ્યમાં, પીઠબાઈના સાનિધ્યમાં, વરુડીના સાનિધ્યમાં બેઠા હતા, એક નાનકડી વાત કરી. મને બહુ ગમતા પ્રસંગોમાંથી આ એક છે કે ભાવનગરના ઢસામાં એક ચારસો પાંચસો વીઘાનો એક ગરાહદાર માણસ અને ચારણે ગામમાં વાલ ખોલવાનો ઠેકો રાખેલો, એને મહિને પાંચસો સાતસો હજાર રૂપિયા દે અને એ માણસ એમાંથી રડે, એમાંથી એનું ગુજરાન હલાવે. એટલે ઓલા ચારણને પકડી અને એને એને માર્યો, એને ઢીકાપાટું મારે, એનો કાટલો પકડી અને પાડી દે કે હું કહું ત્યાં સુધી પાણી ચાલુ રહેવું જોઈએ, કારણ કે બીજાને દહ દહ કે વીસ વીસ વીઘા જમીન છે, હું પાંચસો વીઘાનો ગરાહદાર છું, હું પાંચસો વીઘાનો જમીનદાર છું, હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી આ પાણીનો વાલ મારી વાડીમાંથી બંધ ન થવો જોઈએ. એમ કરી મારી અને રોક અકડતો એ ચારણ ઘરે વયો જાય. ઘરે જઈ અને બેહે નો બેહે તા ગરાહદાર અમુક વખતે માણસ પૈસાના મદમાં એટલો આવી જાય ને કે એની મતી ફરી જાય. વિવેક જે માણસ ચૂકી ગયો, જે માણસ કેળો મૂકી ગયો, એ પછી જગતના એકેય નકશામાં નહીં જડે. એને બા લાખો ને કરોડો દાખલા આપણી પાસે છે કે સત્તાના મદમાં જે માણસ આવી ગયો ને એ માણસ ગુમાન થઈ અને ફના થઈ ગયો હોય તો ભલે, બાકી માણસ પછી જગતના ચોકમાં બીજી વાર હાલી અને ઊભો નથી થયો.
એ ઘરે પહોંચ્યો, ચારણના ઘરે જઈ અને ઘગલાવે અહીંયા જઈ અને પાછો મારી ઢીકા પાટું મારીને પાછું કીધું કે હવે ભૂલાય નહીં, મેં એકવાર કહી દીધું ને કે જ્યાં સુધી હું કહું નહીં, જ્યાં સુધી મારો આદેશ ન થાય ત્યાં સુધી આ પાણીનો વાલ છે એ બંધ ન થવો જોઈએ. ચારણ કાંઈ બોલતો નથી, કારણ કે ગરીબ કો મત સતાવો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તુજે ખો દેગા. ગરીબ માણા બીજું શું કરી શકે, રોવા માંડ્યો. પણ ચારણની બાઈ છે એ મોગલને પૂજતી હતી, મોગલને માનતી હતી, હાથમાં ધૂપેલી લઈ અને એ ચિત્રને જોતી હતી કે મારા ખાવિંદને કોક મારે છે, મારા ધણીને કોક મારે છે, આજે અમે દુબળા છે તઈએ ને. અને હાથમાં એ ધૂપેલિયું લઈ અને મનોમન કહેતી હતી કે મોગલ તું હાજર નથી પછી મારી ભક્તિમાં ખોટ છે. કારણ કે નાભીમાંથી નિહરે નાદ અને ધણી સુણે નહીં ધા, કાં તો તારા નાદમાં ફેર અને કાં વાયો કળજગ કેરો વા, બાકી નાભીમાંથી નિહરે નાદ અને ધણી સુણે નહીં ધા. એને સાંભળવું પડે, એકવાર નહીં એક લાખ કિસ્સાઓ એવા એવા છે કે એના ભરોહે જે માણસ નીકળી ગયા કે મારું નાવ ન ડૂબવું જોઈએ માં, એ ભગવતી દાદે એટલે કીધું કે તું હાલ ને જટ હોય ન્યાથી. મેં શરૂઆતમાં જે સાખી કીધી એનું પ્રમાણ છે આ વાત કે તું હાલને જટ હોય ન્યાથી, હવે કોઈ વાલું નવ કને અને વાટું નિહાળે વાવડે માં તલખતા છોરું તને. જેદી ભીર પડે, જેદી ગરજ પડે, જેદી મૂંઝાઈ જાવ, જેદી હું અવાજ કરું, કારણ કે હરેક માણસ આગળ જઈ અને હાથ માગું કે ભીખ માગું, હું એ માણસ નથી, હું તૂટી જાઉં, કદાચ ખોવાઈ જાઉં તોય મને મંજૂર છે, બાકી મારા સોમાન ઉપર જઈ વાત આવે તો હું કોઈ દી કોઈને નમીન નહીં દઉં માં. પણ તેદી તું ખાલી એટલું એટલું યાદ રાખજે કે તેદી તું ઊભી ન રહેજે, એક ઘડીએ ધાબરી લઈ દોડજે, મોગલ લાજો રાખવા તું વખત વેલી આવજે. બાઈ, મારું વખત જેદી નબળો હોય, મારો સમય જેદી નબળો હોય, કારણ કે સમય માણસનો પલટી જાય, વખત માણસને સાથ આપતો બંધ થઈ જાય. લોકસાહિત્યના મંચો ઉપરથી એક લાખ વાળા સાખીઓ બોલાતી છે, પણ દાદે આગળ લખ્યું છે કે જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જવું પડ્યું. અમુક વખતે અમુક માણસ એનો નિયમ લઈને બેસી જાય કે કદાચ આ ખોડિયામાંથી પ્રાણ વહી જાય તોય ભલે વહી જાય, બાકી તારા ફળિયામાં બીજી વાર પગ નહીં મૂકું. પણ છતાંય માણસનો દિવસ નબળો હોય, માણસનો વખત નબળો હોય, તો અહીંયા જઈ અને કેવું પડે કે મને થોડોક ટેકો કરને ભાઈ, હું આમાંથી ઉગરી જાઉં, હું આમાંથી તરી જાઉં. એટલે દાદે લખ્યું કે જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જાવું પડ્યું, જે કરમ નહોતું પૂર્વજોનું એ આજ યાચવું પડ્યું. અવિકાળ અને અવિચરમાંથી આવીને તું ઉગારજે બાઈ, મારી લાજો રાખવા તું વખત વેલી આવજે. એ હાથમાં ચારણને ધૂપેલિયું રહી ગયું છે.
અને મનમાં સ્મરણ કરે છે. પણ છતાંય ઓલો સત્તાના મદમાં ઈ બેઠેલો ઈ ગરાહદાર છે, એ માણસ છે, ઈ મારવાનું ને ન બોલવાના વેણ બોલવાનું બંધ નથી કરતો. અને પછી ચારણના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે નામદાર, તું મારો નામદાર છો, મારાથી તને કાંઈ કહેવાય નહીં, પણ તું અમારા ઉપર આજ હાવ અવિવેક કરવા ઉપર ઉતરી આવ્યો છો, તું અમારું અપમાન કરવા ઉપર ઉતરી આવ્યો છો, તું અમને હળધૂત કરવા ઉપર ઉતરી આવ્યો છો. તો હું ચારણ બોલું છું કે મેં મોગલને ભજી છે અને ભાવનગરના પાદરમાં તને ગાંઠિયા વેચતો ન કરું તો મારું નામ ચારણ નહીં, તો હું ચારણ મટી જાઉં. અને આ વાતને થોડોક વખત વીતી જાય, બે ત્રણ વર્ષના વાણા વયા જાય. લોકસાહિત્ય એમ લખે છે કે એ ગરાહદાર રંગોળાના પાદરમાં અંગ ઉપર કોથરા ઓઢી અને ગાંઠિયા વીણતો તો આ મોગલની તાકાત છે, આ મોગલની ત્રેવડ છે. તમને ભરોસો હોવો જોઈએ કે આ તત્વ કેવું છે, એના ધુપેલિયા ઉપર તમને ભરોસો હોવો જોઈએ, કારણ કે એ જોગમાયા એ માં છે. મોઢે બોલું માન હાચે નાનપ સાંભળે, પછી આ મોટપની મજા મને કડવી લાગે કાગડા. એની એની રીહ ઈ ખીજે ને તોય ઈ મરી જાય એમ બોલે, ઈ મરી જાય એમ વાંચતી ન હોય, કારણ કે એ માતૃ તત્વ છે. મા વિશે લોકસાહિત્યમાં ત્યાં સુધી લખાણું કે મળદું પડ્યું મહાણે તો એનો જમ જડાફા ખાય. છેલ્લી અવસ્થા હોય જેનું મળદું મહાણે પડ્યું હોય, કે મળદું પડ્યું મહાણે અને માથે જમ જડાફા ખાય તો એને છોરુની ચિંતા થાય, આને કેમ વિહરીએ કાગડા.